હા બોલો.
જય શ્રી કૃષ્ણ રમણીકભાઈ, દેવેન્દ્ર બોલું છું.
હા હા દેવ, બોલો બોલો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
હવે હું અમારે આપણે એક જમીન લેવાની છે, એના વિશે પૂછવું હતું.
હમ હમ
આપણે 9 વીઘા જમીન છે,
હા બરોબર છે.
ચાર ભાઈઓની ભાગમાં છે, ચારે ચાર ભાઈ.
હમ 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 સંયુક્ત નામે છે.
એમાંથી આપણને એના ભાગમાં જે જમીન આવી છે ને, 2 વીઘા આપણને આપવાની છે એને.
હમ એટલે જુદી પડી ગઈ છે.
ના, ભેગું છે.
Okay okay.
એટલે હવે શું પ્રોસેસ કરાય આમાં?
એમાં છે ને, પેલા તો તમારું નામ એક ભાઈ વેચે છે ને એટલે સંયુક્તમાં ચડશે, સમજ્યા? હા, રાજકોટની સિસ્ટમ તો એ છે, તાલુકા વાઇઝ ક્યાંક અલગ હોય કે, પણ રાજકોટની સિસ્ટમ પ્રમાણે હા, તો અમદાવાદ જિલ્લામાં લગભગ તો રાજકોટ વાળાની જેમ જ હશે.
હા, અમદાવાદ જિલ્લો અમદાવાદ છે,
દૂર હશે તો વાત જુદી છે.
તાલુકો વિરમગામ છે.
તાલુકો વિરમગામ, તો ત્યાં કદાચ અમારી સિસ્ટમ ન હોય.
હા
અમારી સિસ્ટમ તમને સમજાવી દઉં. સિટીની નજીકની જમીનો છે ને ત્યાં બધે આ સિસ્ટમ છે જ.
હા હા
સંયુક્તની જમીન વેચે ને કોઈ વ્યક્તિ, અને સંયુક્તનો એક વ્યક્તિ ભાગ વેચે તો 7 નંબરમાં એક વ્યક્તિનું ઈ જેનું નામ હોય નીકળી જાય અને એની જગ્યાએ તમારું નામ ચડે દસ્તાવેજથી દિલ દેજે.
હા હા, બરાબર
હું તમને એક નોંધ મોકલાવી દઈશ આની, એટલે તમને ખ્યાલ આવે કે આવી રીતે નામ ચડે એમ.
બરાબર
એટલે સંયુક્ત ભેગું તમારું 7 નંબરમાં નામ ચડશે, પણ ઉપાધિ નહીં કરવાની.
બરાબર.
એ ચડ્યા પછી તમારે ડીએલઆરમાં અરજી કરવાની, સમજ્યા?
બરાબર, એટલે કાઉન્સમાં નામ આવે.
હા, કાઉન્સમાં નામ આવે. અને ત્યાર પછી ડીએલઆરમાં અરજી કરી, માપણી જુદી પડાવડાવી, માપણી સીટ રેવન્યુમાં આપી અને રેવન્યુમાંથી જુદી પડાવવાનું. થોડી પ્રોસેસ લેન્ધી છે, પણ એ કરવી જ પડશે.
એમ નહીં, એમ આમાં જે હોય એમાં પછી બીજા ભાઈઓ પછી પાછળથી સહીઓ કરવાના આવે ને એવા લોચા થાય,
થાય એવું રેર કેસમાં બને ખરું.
કારણ કે આ તો શું ભાઈઓ ભાગની એ લોકોએ ખરીદેલી નથી.
એમ તો ઘણા પ્રશ્નો ઊભા થાય. તમને એના ઉપર જ્યાં સુધી સંયુક્ત વાળી હોય ત્યાં સુધી લોન ન મળે, સરકારી બેનિફિટ ન મળે, માનો કે સબસિડી વાળી કાંઈ અરજી કરવી હોય તો ન કરી શકો, એવું બધું તો થાય એમાં.
એમને એને જ આપણે કહીએ કે ભાઈ તું સાત બારનું પાણી અલગ કરીને લાય, તો
હા, તો થઈ શકે. તો એને ટાઈમ લાગશે ને. તમારે જમીન લઈ લીધી હોય તો તમે પૈસા,
ટાઈમ નહીં, હજી જમીન નથી લીધી, વાત ચાલે છે બધી ફાઈનલ.
હા, તો એને કહી દો તું ભાઈ કટકો જુદો પડાવી નાખ કઈ 1 એકરનો.
એને શું કહેવાય, 7 બાર અલગ કરવાનું કહેવાય ને,
હા, એને કહેવાય તારા ભાગનું જે વેચવી છે એનું હાથ નંબર જુદું પાડી દે કઈ મારે. હા, તારા નામનું જુદું પાડી દે કઈ.
એટલે બીજી કઈ માથાકૂટ ના થાય ને પછી આપણે એમ આ બધી પ્રોસેસમાં પડવું.
હા હા, એ તો સરળ થઈ જાય. તો એ પોતાના નામનું હાથ નંબર જુદું પાડી નાખે એટલે થઈ જાય. હા
એ બધી મહેનત એને કરે, કારણ કે આપણે જઈએ તો આપણે શું, આપણે લઈએ એટલે પછી શું આ બધા ખેડૂતો હોય એટલે ફરી જાય છે
હા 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 હા, સાચી સાચી વાત છે.
અને ખોટું બોલે છે ને એવું બધું કરે પછી,
હા, પછી આપણે ચપ્પલના તળિયા ઘાવવા પડે.
અને આપણે આપણા પૈસા પાણી થઈ જાય છે બહુ.
હા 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 હા, સાચી વાત છે.
એટલે એક જગ્યાએ એવું થયું હતું, એટલે આપણે એને કહીએ તું તારું 2 વીઘા અલગ જ કરીને થાય.
2 વીઘા તો નહીં થાય, તમારે વીઘો મોટો છે, 1 એકર જગ્યા થશે, 40 48.
હા, વીઘો મોટો છે અમારે, 23 78 આવે છે,
હા હા, બસ બસ થઈ જાય તો. હા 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 હા, થઈ જાય.
એટલે એ રીતે થાય ને એમ.
હા, થઈ જાય.
અને બીજું એ હતું કે આમાં આ જે નંબર આપણે લેવાનો ને એની આગળ એક બીજા ભાઈનો નંબર છે, એના ભાઈનો જ નંબર છે, એટલે એનો રસ્તો છે આગળ, એટલે એ ત્યાંથી આવે છે.
હમ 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 હા, તો એ લખાવી લેવાનો એની પાસેથી.
એ શું લખાવાનું એને, એટલે જે ભાઈ આપતો એ દસ્તાવેજ
દસ્તાવેજમાં સહમતિમાં જ એને લેવાનો. એ તો વકીલ લખી દેશે, કેજો દસ્તાવેજમાં સહમતિ લખાવી લેવાની.
આગળ વાળાને.
હા,
અથવા એનો કઈ એક્સ્ટ્રા લખાણ કરીએ તો
હા, એક્સ્ટ્રા લખાણ કરો તો હાલે. 300ના સ્ટેમ્પ પેપર, 300ના સ્ટેમ્પ પેપર લખાણ કરાવી લેવાનું અને રેવન્યુ પાછું જમા કરાવવાનું.
એ ચાલે લખાણ.
હા, નોંધ માટે.
બરાબર. અને હાથબાનું પાણી અલગ ના કરે, તમે જે કીધું એ રીતે કરીએ સીધો દસ્તાવેજ, તો પછી બીજી પાછળની મહેનત બહુ મોટી થાય એમ ને?
હા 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 થાય. જો તમારા જે જિલ્લામાં મામલતદારને મળી લ્યો, તમારે અહીંયા જુદું પાડી દે છે, મામલતદારને પૂછી લ્યો. સીધું જુદું પાડી દેતા હોય પૈકી નંબર કરીને તો વાત જુદી છે.
હા,
અમારે સિટીની નજીક તો નથી કરી દેતા, સમજ્યા? રાજકોટની આજુબાજુ 35-40 કિલોમીટરમાં નથી કરી દેતા, દૂરના તાલુકાઓમાં ક્યાંક વરી થઈ જાય છે.
બરાબર. એટલે કોને મળવાનું? આ મામલતદારને?
મામલતદારને, જે તે એરિયાના મામલતદારને, જે જમીન જે મામલતદાર એરિયામાં આવતી હોય ને એ નાયબ મામલતદારને મળી લ્યો ને સર્કલને મળી લ્યો તોય વાંધો નહીં.
હા, બરોબર. એ સર એ રીતે
બને ત્યાં સુધી નાયબ મામલતદારને મળો, મામલતદાર તમને ટાઈમ ન આપે તો.
બસ. એટલે આમાં તો તમારા હિસાબે શું સજેશન તમારું શું કરાય કહેવાય?
ના લેવાય, કાંઈ વાંધો નહીં. હા
વાંધો ના આવે ને?
હા, કાંઈ વાંધો ન આવે. હા, કાગળ બધા જોઈ લેવાના.
કૌંસમાં નંબર નામ આવે તો ચાલે એમ ને?
હા હા હા, હું તમને એક નોંધ મોકલાવી દઉં કે આ ટાઈપે આવે એમ. હા
હા, ઓકે ઓકે, thank you.
હા હા.